નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. જુનાગઢની કલેક્ટર કચેરીએ ઉપસ્થિત છીએ અને paresh goswami સાહેબ દ્વારા બિન રાજકીય ખેડૂતો માટે આંદોલન જે કર્યું છે અને આજે આવેદનપત્ર ultimatum આપવા માટે આવ્યા છે. એમની ત્રણ માંગ છે. સૌપ્રથમ દર્શક મિત્રોને એ જણાવો કે ત્રણ માંગ કઈ છે?
બેન, અમારી ત્રણ માંગની અંદર પ્રથમ માંગ છે કે ગુજરાતના જે ખેડૂતો છે, કિસાનો છે, એ બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા સુધીનું જે પાક ધિરાણ લીધેલું હોય એ તમામનું પાક ધિરાણ છે એ માફ કરવામાં આવે. જે ખેડૂતોએ પાક ધિરાણ નથી લીધેલું એવા કેસની અંદર એ ખેડૂતના એકાઉન્ટમાં ડાયરેક્ટ સરકાર છે ત્રણ લાખ રૂપિયા સુધીની રકમ જમા કરે. બીજી માંગ એ છે કે અત્યારે ટેકાના ભાવે જે મગફળીની ખરીદીની શરૂઆત થઈ છે, જેમાં સરકારે એકસો ને પચીસ મણ મગફળી છે એ પ્રતિ ખેડૂત ખરીદવાની શરૂઆત કરી છે, પણ ગયા વર્ષે પણ બે બસો મણ સુધીની મર્યાદામાં આપણે ખરીદી થઈ હતી અને ખરેખર કાયદા મુજબ ખેડૂતનો હક છે કે બસો મણ મગફળી છે એ સરકાર ટેકાના ભાવે ખરીદે તો જ ખેડૂત સાથે ન્યાય થાય. એટલે બીજી માંગ એ છે કે બસો મણ સુધી ટેકાના ભાવે મગફળી ખરીદવામાં આવે. અને આ વર્ષે માવઠાને કારણે જે અમારી મગફળી પલળી ગયેલી છે, જે વેપારી ક્યારેય એમાં ન્યાય નથી કરી શકવાના, તો લોકશાહીની અંદર સરકાર છે એ માય બાપ કહેવામાં આવે છે. એટલે અમારી લાગણી એવી છે કે જે અમારી પલળેલી મગફળી છે એ પણ ટેકાના ભાવે સરકાર ખરીદી લે. અને ત્રીજી માંગ છે કે વર્ષ બે હજાર ઓગણીસની અંદર જે ખેડૂતોનો જે પાક નિષ્ફળ ગયો હતો તે પછી અમે ખેડૂતો છે એ લડ્યા હતા, હાઈકોર્ટ સુધી લડ્યા પછી અમારો પાક વીમો પાસ થયો હતો. એ પાક વીમો આજ દિવસ સુધી પચાસ ટકા કરતાં પણ વધુ ખેડૂત એવા છે કે એના એકાઉન્ટમાં આવ્યો નથી. તો એ તમામને જે ખેડૂતોનો પાક વીમો સરકારમાં બાકી હોય તમામને બે હજાર ઓગણીસનો વીમો છે એ સરકાર તાત્કાલિક ચૂકવે. આ બાબતનો અમે ultimatum આપેલું છે. અલ્ટિમેટમની અંદર દિવસ બારનો સમય આપેલો છે. બાર દિવસની અંદર જો અમારી માંગ નહીં સ્વીકારાય તો આગળની ડિઝાઇન અમે બધા ખેડૂતો સાથે મળીને નક્કી કરીશું.
પરેશભાઈ, કદાચ ભાગ્યે જ આવું બનતું હશે ને મેં પ્રથમ વખત જોયું છે કે આટલા બધા ખેડૂતો એક સાથે કલેક્ટર કચેરીએ ઉપર ઓફિસ સુધી ગયા. ભાગ્યે જ ક્યારેક આવું બનતું હોય છે કે તમે શરૂઆતમાં કીધું કે જે છે કર્મચારીઓ છે, સરકારી લોકો છે, કલેક્ટરો છે, એ બધા જ લોકોના હિત માટે, ખેડૂતોના હિત માટે સેવક કહેવાય, એ લોકોને સામેથી આવીને આવેદનપત્ર લેવું જોઈએ. તો આજે મેં જોયું કે ખેડૂતો બધા જ એક સાથે ઉપર ગયા, એ એક ઐતિહાસિક ઘટના કહી શકાય. શું કહેશો એના વિશે?
આજનો કાર્યક્રમ જ ઐતિહાસિક હતો, કેમ કે બિન રાજકીય કાર્યક્રમ હતો. આ કોઈ પક્ષ પાર્ટી દ્વારા બનાવવામાં આવેલો કાર્યક્રમ નહોતો. બીજું અગત્યની વાત એ છે કે માત્ર એક દિવસના અંતરે અમારો કાર્યક્રમ થયો છે. જુનાગઢની અંદર ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ આપણે ભૂપેન્દ્રભાઈ પટેલ આવેલા હતા. એનો કાર્યક્રમ બહાઉદ્દીન કોલેજના ગ્રાઉન્ડની અંદર હતો. ત્યાં જેટલી સંખ્યા હતી એના કરતાં અમારી અહીંયા જ્યારે સભા થઈ એની અંદર સંખ્યા વધુ હતી, એટલે મુખ્યમંત્રી કરતાં એની સભા કરતાં પણ વધુ સંખ્યામાં આજની તારીખે ખેડૂતો આવ્યા હતા અને ઐતિહાસિક કાર્યક્રમ રહ્યો છે. અને આ કાર્યક્રમની અંદર અમારા તરફથી કોઈ જ પ્રકારની બસો મૂકવામાં નહોતી આવી, કોઈ જ પ્રકારની વ્યવસ્થા નહોતી કરવામાં આવી. સ્વયંભૂ માત્ર એક અમે એક મીડિયાના મારફતે અને સોશિયલ મીડિયાના મારફતે ખેડૂતોને આહવાન કર્યું કે આવો બધા જુનાગઢ કલેક્ટર કચેરીએ. અમે વિનંતી કરીને અમારી વિનંતીને માન આપી અને ખેડૂતો આજે મોટી સંખ્યામાં પધાર્યા. એ જ દર્શાવે છે કે આજનો કાર્યક્રમ છે એ ઐતિહાસિક હતો અને અલગ હતો. અને હજુ પણ અમે આવનારા સમયમાં ખાતરી આપીએ છીએ, અમારો જે કાર્યક્રમ થશે એ આના કરતાં પણ દસ ગણો સારો કાર્યક્રમ થશે અને આવનારા સમયમાં દસ ગણી તાકાતથી અમે લડવાના છે. અત્યારે આજની તારીખે જોવા જઈએ તો અમારે છેલ્લે એન્ડ સુધી પ્રશાસને અમને પરમિશન આપવા માટે ખાતરી આપી હતી, પણ છેલ્લે અમને પરમિશન ન મળી. એ પછી મેં વ્યક્તિગત મારા માથે એક જોખમ લઈ અને વગર પરમિશનનો બેન આજનો આ કાર્યક્રમ હતો. પણ અમને એટલી ખબર હતી કે અમારે ક્યાંય કાયદો ભંગ નથી કરવો, અમારે ક્યાંય જગ્યાએ ઉશ્કેરણી થાય એવું કંઈ કામ નથી કરવું અને અમારે જે કરવું છે એ શિસ્તમાં કરવું છે. અને વ્યક્તિગત મેં ત્યાં સુધીની તૈયારી રાખી હતી કે આ પરમિશન વગરનો કાર્યક્રમ થઈ છે, આ કાર્યક્રમની અંદર જો સરકારે કદાચ આની અંદર અમારી સાથે કંઈ બીજું વર્તન કર્યું હોત કે કોઈ ખેડૂતને હેરાન કર્યા હોત તો મારી એ પણ તૈયારી હતી કે દિવસ આઠની અંદર આ સરકારના હું મૂળિયા ઉખેડી નાખે.
અને
જય જવાન.
ખાસ કરીને પરેશભાઈ, જે ખેડૂતોએ તમારા ઉપર વિશ્વાસ દાખવ્યો છે, મેં જોયું છે છેક દ્વારકા, બનાસકાંઠાથી ખેડૂત આવ્યા છે અને તમે કીધું કે કોઈ બસો નથી મૂકી મેં, અને એની રીતે સ્વેચ્છાએ ખેડૂત આવ્યા છે અને માત્ર ખેડૂતોનું આંદોલન છે. એ બધા જ ખેડૂતો જે તમને અત્યારે લાઈવના માધ્યમથી જોઈ રહ્યા છે, જેણે તમારો સાથ આપ્યો છે, બધા જ ખેડૂતોને તમે શું સંદેશ આપવા માંગો છો?
બધા જ ખેડૂતોએ જે પ્રકારે સાથ સહકાર આપ્યો છે તે અદ્ભુત છે, અકલ્પનીય છે. એટલે પહેલાં તો આજના કાર્યક્રમની અંદર જેટલા પણ ખેડૂત ભાઈઓ જે કંઈ સાથ સહકાર આપ્યો છે કાયમી માટે આભારી છે. હું તમારા માધ્યમથી ખેડૂતોનો આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે તમારા માધ્યમથી એક અપીલ પણ કરું છું દરેક ખેડૂત ભાઈઓને કે આ તો આજનો આ કાર્યક્રમ છે પ્રથમ પગથિયું છે, હજી એક પગથિયું આપણે ચડ્યા છે. હવે જે આપણી ત્રણ માંગ છે એ ન સ્વીકારાય ત્યાં સુધી અમારે લડવાનું છે. તો આવનારા સમયમાં જે પ્રકારની લડતની જે જાહેરાત થાય એ જાહેરાતમાં પણ ખેડૂત આજે જે સહકાર આપ્યો એનાથી દસ ગણો સહકાર અમને આપે એવી અપીલ પણ કરી રહ્યો છું.
તમારી ત્રણ માંગ છે એ સરકાર માટે મોટી છે કદાચ, શું તમને એવું લાગે છે કે આ ત્રણેય માંગ સ્વીકારાઈ જશે? શું તમને કેવી આશા છે આ માંગને લઈને?
બિલકુલ મોટી માંગ નથી. આમ તો વીસ લાખ કરોડ રૂપિયા સુધીનું ઉદ્યોગપતિઓનું દેવું માફ થતું હોય તો ગુજરાતના ખેડૂતનું દેવું માત્ર એક લાખ કરોડ આસપાસનું છે, એટલે દેવું માફ કરવું એ મોટી વાત નથી. બીજા નંબરમાં પાક વીમો જે ઓગણીસનો છે એ તો હક છે, એમાં ક્યાં નવી વાત છે, કોઈ મોટી વાત નથી. એ પણ ખેડૂતોનો છે એ મળવો જોઈએ. અને સાથોસાથ ટેકાના ભાવે મગફળીની વાત છે એ પણ રેગ્યુલર પ્રક્રિયા છે. એટલે ત્રણેય માંગો છે એ સરકાર સ્વીકારી શકાય એવી જ માંગો છે. એટલે હું આશા રાખું કે સરકાર સ્વીકારે, નહીં સ્વીકારે તો આવનારા દિવસમાં ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરતા રહીશું.
જી પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. કેમેરામેન રાજેશ જોશી સાથે હું કાજલ સુવા, જુનાગઢ.